હેલો મારી foodie ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોની અંદર. અત્યારે આપણે પહોંચી ગયા છે ગીર ગઢડાની અંદર. ગીર ગઢડા એટલે કે ઘણા લોકોને નહીં ખબર હોય ભાઈ, ગઢડા સ્વામીનું અને ગીર ગઢડા બંને અલગ છે. આ આમ ગણો તો જામવાળા ગીર પાસે અને ઉના પાસે આવેલું ગઢડા છે. તો અહીંયા ખાસ કરીને મિત્રો અમે આવ્યા હતા જલારામ ફાસ્ટ ફૂડની અંદર. અહીંયા ભાઈ મસ્ત મજાના વડાપાઉં અને dabeli બનાવે છે. ખાસ કરીને અમને રિક્વાયરમેન્ટ હતી દાબેલીની, તો ભાઈની dabeli અને વડાપાઉં બંને ટેસ્ટ કરીને પૂરેપૂરી માહિતી ભાઈ પાસે લઈ અને લોકેશન બધું ડિટેલ સાથે વિડીયોમાં મળશે. તો આવો મારી જોડે પૂરેપૂરી માહિતી તમને અંદર જઈને આપું. ચાલો સ્ટાર્ટ કરીએ. હવે ભાઈ મન મન ફ્રી થયા છે એટલે ભાઈ હારે વાત કરવાનો પ્રયાસ કર્યો, કારણ કે ભાઈ સખત ને સખત dabeli ને વડાપાઉં બનાવવામાં જ મશગુલ છે. એટલે ભાઈ સાથે વાત કર્યું. ભાઈ તમારું પેલા નામ કહી દો
મારું નામ નીરજ કાનાબાર છે. બધા મને મુનો કહીને બોલાવે છે.
અને આપણી શોપ ઉપર મળે હું હું એ કહી દો
આપણે dabeli અને વડાપાવ બે જ વસ્તુ બનાવીએ છીએ.
બે જ. અને તમારી દુકાનનું નામ શું છે
જલારામ ફાસ્ટ ફૂડ
અને આ કઈ જગ્યા ઉપર લોકેશન કયું છે એ કહી દો
આ મામલતદાર ઓફિસની એક્ઝેક્ટ સામે છે જલારામ ફાસ્ટ ફૂડ.
અને આપણી દુકાનનો ટાઈમિંગ શું છે?
ચાર વાગે આવું છું અને આઠથી સાડા આઠ વાગે તો મારો બધી વસ્તુ પતી જાય છે.
પતી જાય. શું નાખો છે કહેતા જાઓ.
એમાં પહેલાં મીઠી ચટણી, આંબલી અને ખાંડની ચટણી આવશે, તેને પાઉંમાં અડાડી અને પછી એમાં મસાલો ભરી, પછી એમાં સિંગ મસાલો બટેટાનો આવશે, બટેટાનો અને કચ્છી મસાલો આપણે ઘરે જ બનાવીએ છીએ જાતે, તે જ મસાલો ઉપયોગ એડ કરું છું આમાં.
મસાલો, બટેટા, પછી શિંગદાણા મસાલાવાળા,
પછી સિંગદાણા, પછી પાછો એકવાર મસાલો એડ કરી અને પછી એને ગરમ કરી અને ગ્રાહકને આપું છું. હું બીજું કોઈ વસ્તુ ડુંગળી કે એવું કંઈ નાખતો નથી, નહીં, ડુંગળી લસણ વગરની જ મારી dabeli હોય છે.
કઈ નહીં એમ
ગ્રાહક કહે તો લસણવાળી ચટણી નાખી દઉં છું.
બરાબર. એટલે જૈનમાં પણ આલી જાય
હા હા
ખાસ કરીને. પરફેક્ટ ગરમ કરવાની કાંઈ પ્રોપર દવાડા કાઢી નાખવાના કા
હા હા, માથે આખી રાતાસ પડી જાય પાવની ઉપર, એટલે તે ગરમ થઈ ગઈ, ફૂલ કડક થઈ જાય, પછી આ રીતે કટિંગ કરી.
બરાબર. આ તમારે સેવમાં બોળવાનું જે છે ને એ એક આખું યુનિક વસ્તુ છે.
હા,
આવું ક્યાંય મેં નથી જોયું સેવમાં બોળવાનું.
આ હું અંદર નથી નાખતો, ખાલી સાઈડમાં જ સેવ બોળું છું.
બરાબર બરાબર, બાકી અંદર આવતું હોય.
હા, બાકી અંદર નાખે છે પણ એ મોઢામાં ન આવે ગ્રાહકને.
બરાબર. ફાઇનલી મિત્રો હવે અહીંયા જોઈ શકો છો તમે ઘણા બધા લોકો નાસ્તો કરી રહ્યા છે. ભાઈ સાથે વાત કર્યું. ભાઈ કેવી છે dabeli?
Dabeli સારી છે, સારી છે ને અમે અવારનવાર અહીં આવતા જ હોય છે નાસ્તો કરવા.
સ્વાદ પણ સારો જ છે.
તમે ક્યાંથી આવો?
હવે અહીંયા બાજુના ગામથી સનવાવથી આવું છું.
સનુ આવજો.
હા.
ફાઇનલ મિત્રો, અહીંયા ઘણા બધા લોકો બીજા પણ ટેસ્ટ કરવા માટે પહોંચ્યા છે. ભાઈ સાથે પૂછશું કે કયો ટેસ્ટ લાગ્યો. ભાઈ, કયું ગામ તમારું?
મારું ગામ જાગખિયા. ટેસ્ટ કાંઈ ઘટે જ નહીં.
એમ ખાલી નાસ્તો કરવા માટે સ્પેશિયલ?
હા હા, નાસ્તો કરવા માટે જ અહીંયા આવ્યા સ્પેશિયલ સ્પેશિયલ.
તમે બંને સાથે જ છે?
બસ નાસ્તો કરો. હા, બંને સાથે.
ખાલી નાસ્તો માટે એવું જ છે એમને?
હાવ નાસ્તો.
રેગ્યુલર આવો છો? એવું જ. સૌપ્રથમ તો મિત્રો હવે જોઈ શકો છો તમે કે ભાઈ અંદર બધું નાખીને બે કટકામાં આપી છે અને આગળ સેવ બેવ લગાવી દીધી છે. અંદર બીટી ફૂટી સિંગદાણા અને મસાલો નાખીને બનાવી છે. તો હવે ટેસ્ટ કરીએ આપણે. બહુ રાર જોઈ લીધી. તો પહેલાં આપણે સબસ્ક્રાઈબને હમ હવે આપણે ટેસ્ટ કરીએ ને ભાઈ.
કરો કરો.
હમ પ્રોપર જે dabeli હોય ને એનો પ્રોપર ટેસ્ટ, મસાલો જોરદાર. કરો કરો મસાલો, ખરેખર જોરદાર ટચ છે. અને જે સિંગદાણાનો ફ્લેવર સુપર, અને જે ભાઈ ડૂટી ફૂટી મસાલો જે બનાવેલો છે ને ખરેખર અલગ રીતનો છે, આખી અલગ ટાઈપથી બનાવેલો છે. અને જે ચટણી ચટણી આખો ટેસ્ટ ફેરવી દે છે. ચટણીનો કમાલ જોરદારનો છે, એટલે જબરદસ્ત. હમ ખરેખર એક બે દાબેલીમાં તો તમને ખબર નહીં પડે, વધારે ખાશો તો જ ખબર પડીએ, પછી એમ થાય કે ખાધી. બાકી જે આ શિંગદાણાનો ફ્લેવર છે ને એ જોરદાર છે, ચટણીનો ફ્લેવર જોરદાર છે, આખી બાજી ચટણી ઉપર છે. હવે ફાઇનલ મિત્રો vada pav આવી ગયા છે. dabeli તો ટેસ્ટ કરી લીધી, હવે vada pav ટેસ્ટ કરીએ.
vada pav.
Vada pav અમે પાછળથી મંગાવ્યા એનું એક કારણ છે કે ગરમ ખાવા હતા ને એટલા માટે. તો જોઈ લો vada pav આવી ગયા છે અને એની અંદર મસ્ત મજાનો વડો નાખ્યો છે અને મસાલો લસણની જે ચટણી આવે છે એ. હવે ટેસ્ટ કરીએ. કરો ભાઈ. હમ હમ કોઈ મસાલા નહીં, કોઈ નહીં, સાદું સિમ્પલ, તામઝામ વગર, કોઈ ઓવર મસાલા છે નહીં. માત્ર ને માત્ર જે ફ્લેવર આવશે ચટણીને વડાનો જ આવીએ, બાકી એકય નહીં, કોઈ લસણની ચટણી નહીં કે કાંઈ નહીં.
ખાલી વડ જ, કઈ કઈ વસ્તુ નહીં, સાદી ચટણી.
છતાં લોકો વડાપાઉં ખાવાનું અહીંયા બહુ પસંદ કરે છે. હમ ખરેખર ઘણા લોકો હોય ને ખવડાવવામાં પૈસા હતું ખવડાવતા હોય, ઘણા લોકો દિલથી ખવડાવશે, એટલે આ ભાઈ દિલથી ખવડાવે, એટલો ફરક છે.
દિલથી ખવડાવે આ ભાઈ, દિલથી ખવડાવે.
ટ્રાફિક સખત ને સખત ચાલુ જ છે, જ્યારથી આવ્યા ને ત્યારથી કન્ટિન્યુ પાર્સલ અને બધું કન્ટિન્યુ જાય જ છે. હવે અમે આ બધું પૂરું કરીએ, મળીએ છીએ નવા વિડીયો સાથે, નવી મોજ સાથે, નવા ગામ સાથે, નવા લોકેશન સાથે. ત્યાં સુધી ત્યાં સુધી હવે અમને આપો રજા.